નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ચર્ચા કરીશું એલન મસ્કે તાજેતરમાં એક કોમેન્ટ કરી. એ કોમેન્ટમાં એમને લખેલું હતું કે Singapore જેવા અન્ય દેશો પણ ધીરે ધીરે લુપ્ત થઈ રહ્યા છે, તેની પાછળનું કારણ શું, એ સંપૂર્ણ કારણ વિશેની માહિતી આજે આપણે આજના વિડીયોમાં મેળવશું. પાછળ તમે જોઈ શકો Singapore આઉટ. અહીંયા આગળ એવું કેમ લખવામાં આવ્યું એનો અર્થ સમજીએ આપણે. પહેલાં જોઈએ આપણે દુનિયાના જે નકશામાં Singapore નું સ્થાન ક્યાં આગળ. તો અહીંયા આગળ ભારત, નીચે શ્રીલંકા અને અહીંયા આગળ બાજુમાં, એટલે તમે ભારતથી ઓસ્ટ્રેલિયા જતા હોય તો વચ્ચે નીચે આવશે Singapore. જો આગળ ફ્લાઇટ લેન્ડ કરવામાં આવશે અને પછી ત્યાંથી ઓસ્ટ્રેલિયા જવામાં આવશે. તે Singapore એકવીસમા નંબરનો સૌથી નાનો દેશ છે. સૌથી નાના દેશની વાત કરીએ તો સૌથી પહેલાં આવશે વેટિકન સિટી, જે દુનિયાનો સૌથી નાનો દેશ છે. એના કુલ ક્ષેત્રફળની વાત કરીએ તો જીરો પોઈન્ટ ચુમ્માલીસ કિલોમીટર સ્ક્વેર અને ત્યાંની વસ્તી એ સાડા છસોની આસપાસ છે. સૌથી નાના દેશમાં એકવીસમા નંબરનો નાનો દેશ એ આવશે Singapore. Singapore વિશે કેટલીક માહિતી મેળવીએ. અહીંયા આગળ તમે Singapore નો મેપ જોઈ શકો, મલેશિયાની નીચે, જે અલગ અલગ ત્રેસઠ જેટલા ટાપુઓથી બનેલો છે. બાજુમાં તમે જોઈ શકો સ્પેસ એક્સ અને ટેસ્લાના માલિક એલન મસ્ક દ્વારા કરવામાં આવેલ ટ્વીટ. Singapore અને એન્ડ મેની અધર કન્ટ્રીઝ, એટલે એના જેવી બીજી કેટલીક કેટલાક દેશ ધીરે ધીરે નાશ પામી રહ્યા છે, તો એની પાછળનું કારણ શું એના વિશે માહિતી મેળવશું. એલન મસ્ક કેમ કહ્યું કે દુનિયાના નકશામાંથી દૂર થશે Singapore? Singapore માં પ્રજનન દર જનસંખ્યા નિયંત્રિત રાખવા જરૂરી fertility rate બે પોઈન્ટ એકથી ઓછી છે. એટલે પ્રજનન દર જે સામાન્ય હોવો જોઈએ એના કરતાં પણ ઓછો છે, જેનાથી ત્યાં બાળકોનો જન્મ ખૂબ ઓછા પ્રમાણમાં થાય છે. દુનિયાના કેટલાક દેશમાં ઘટતી જનસંખ્યા સૌથી મોટી સમસ્યા છે. Singapore માં fertility rate એટલે કે પ્રજનન દર ઝીરો પોઈન્ટ સત્તાણું સુધી પહોંચી ગયેલો છે, જે સામાન્ય રીતે કેટલો હોવો જોઈએ? બે પોઈન્ટ એક સુધી હોવો જોઈએ, એનાથી ઓછો થવો જોઈએ નહીં, તો ત્યાં આગળ વસ્તીનું પ્રમાણ જળવાઈ રહે. અત્યારે fertility rate ઝીરો પોઈન્ટ સત્તાણું સુધી પહોંચ્યો છે, જ્યારે જનસંખ્યા નિયંત્રણ રાખવા માટે fertility rate બે પોઈન્ટ એક રહેવો જરૂરી છે. Singapore ની આ સમસ્યા માટે ટેસ્લા અને સ્પેસ એક્સના માલિક એલન મસ્કે ટ્વીટ કર્યું કે Singapore માં વધતી વૃદ્ધોની જનસંખ્યા અને ઘટતી શ્રમિકોની સંખ્યાથી ફેક્ટરીઓથી લઈ ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સુધી રોબોટનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે સામાન્ય રીતે આપણે ટીવીમાં અને અન્ય જગ્યાએ જોતા હોય તો દરેક જગ્યાએ રોબોટિક વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવશે, પછી હોટલ હોય, સ્કૂલ હોય અથવા કોઈ મોટા મોલ હોય, કોઈપણ જગ્યાએ કર્મચારીની જગ્યાએ રોબોટનો ઉપયોગ થવા લાગેલો છે. ધીરે ધીરે આર્મીમાં પણ રોબોટનો ઉપયોગ થશે. તમે રોબોટિક ડોગ વિશેની માહિતી મેળવેલી હશે.
બે હજાર ત્રેવીસ સુધી Singapore માં પચીસ ટકા લોકોની ઉંમર પોસઠથી વધુ હશે. અત્યારે મિત્રો, આ એરિયા આપણે જોવા જઈએ તો Singapore માં દર છ વ્યક્તિએ એક વ્યક્તિની ઉંમર પોસઠ વર્ષથી વધુની છે. બે હજાર ત્રીસ સુધી આનું મૂલ્યાંકન કરવામાં આવ્યું, તેથી પોસઠ વર્ષથી ઉપરની વ્યક્તિ, દર પાંચ વ્યક્તિએ એક વ્યક્તિ પોસઠ વર્ષની ઉપરની હશે. એટલે વૃદ્ધોની સંખ્યા વધશે, જ્યારે શ્રમિકો અને બાળકોની સંખ્યા ઘટશે. ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ રોબોટિક્સના કહેવા પ્રમાણે Singapore માં પ્રત્યેક દસ હજાર કર્મચારીઓ પર સાતસો ને સિત્તેર રોબોટની સંખ્યા છે. તેનાથી Singapore માં દરેક જગ્યાએ રોબોકોપ, રોબો ક્લીનર ને રોબો વેટર તરીકે ઉપયોગ થઈ રહ્યો છે અને સાથે આર્મીમાં રોબો ડોગનો પણ ઉપયોગ થાય છે. ઓગણીસો સિત્તેર સુધી દક્ષિણ કોરિયા, જાપાન, ચીન જેવા દેશોમાં એક મહિલા સામાન્ય રીતે પાંચ બાળકોને જન્મ આપતી હતી. એટલે સરેરાશ જન્મ દર કેવો હતો? વધુ હતો. એની સાપેક્ષે આપણે જોવા જઈએ, અત્યારે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં જન્મ દર એકદમ નીચો ગયેલો છે અને ફર્ટિલિટી રેટ જે બે પોઈન્ટ એક હોવો જોઈએ એની જગ્યાએ ઝીરો પોઈન્ટ બાણુંની આસપાસ થયેલો છે. તો આ રેટ વધારવો જોઈએ, જેનાથી જન્મ લેનાર બાળકનું પ્રમાણ કેવું થાય? વધુ થાય અને દેશમાં જનસંખ્યા જળવાઈ રહે. Singapore માં જનસંખ્યા ઓછી થવાને કારણે Singapore એ પૃથ્વીના નકશામાંથી લુપ્ત થઈ રહ્યું છે એમ Elon musk દ્વારા કહેવામાં આવ્યું હતું. સામાન્ય વ્યક્તિઓની જગ્યા કોણ લેશે? ધીરે ધીરે રોબોટ લઈ શકે. પાછળ તમે જોઈ શકો, હોટલમાં આ પ્રકારના રોબોટ જોવા મળશે. હવે સામાન્ય મિલિટરીમાં પણ આ રીતના રોબોટ જોવા મળશે, સાથે રોબોટિક ડોગનો ઉપયોગ કરવામાં આવશે. અત્યારના સમયમાં તે જ દેશમાં સરેરાશ એક મહિલા દ્વારા એક બાળકને પણ જન્મ આપવામાં આવતો નથી. આગળ આપણે જાપાનમાં જોયું, પહેલાંના સમયમાં જાપાનમાં એક મહિલા દ્વારા ઓછામાં ઓછા પાંચ બાળકોને જન્મ આપવામાં આવતો, જે અત્યારના સમયમાં જોવા જઈએ તો જન્મદર એક ટકા પણ નથી, એટલે કે દરેક મહિલા દ્વારા પૂરેપૂરા એક બાળકને પણ જન્મ આપવામાં આવતો નથી. છેલ્લા પચાસ વર્ષોમાં દુનિયામાં ફર્ટિલિટી રેટ પચાસ ટકા ઘટાડો થયેલો છે. Singapore ની ગણના અત્યાર સુધીમાં સારું આયુષ્ય અને લાંબી ઉંમર તરીકે જાણીતું છે. તેને બ્લુ ઝોન તરીકે પોતાની પ્રતિષ્ઠા જાળવી રાખી છે. એંસી વર્ષથી વધુ વયના નાગરિકોની સંખ્યા એક લાખ બેતાલીસ હજાર છે. Singapore માં એંસી વર્ષથી વધુ વર્ષ વધુ વર્ષની ઉંમરના વ્યક્તિઓની કુલ સંખ્યા કેટલી? એક લાખ બેતાલીસ હજાર, જે બે હજાર ચૌદમાં પંચ્યાસી હજાર હતી. સાઉથ કોરિયામાં બાળકોને જન્મ આપવા પર સરકાર દ્વારા બાળકની ડિલિવરી પહેલાંનો સંપૂર્ણ ખર્ચ માટે એક લાખ સત્તાવન હજાર કેશનું ઇનામ આપવાની સ્કીમ છે. એટલે અહીં આગળ જે વ્યક્તિ જેમ જેમ દિવસે દિવસ શિક્ષિત બન્યો તેમ એનું વસ્તીને વધારાનું પ્રમાણ હતું એ ઘટાડ્યું. હવે વધુ પડતું આ પ્રમાણ ઘટવાને કારણે દેશમાં જે જનસંખ્યા હતી, જનસંખ્યા ઉપર એક અસર જોવા મળે. એટલે અલગ અલગ દેશની સરકારો દ્વારા જનસંખ્યામાં વધારો થાય એટલા માટે અલગ અલગ સ્કીમ રાખવામાં આવેલી છે.
અહીં આગળ સાઉથ કોરિયામાં જન્મ આપનાર જે મહિલા હોય તેમને ડિલિવરી પહેલાં એક લાખ સત્તાવન હજારનું કેશનું ઇનામ આપવામાં આવશે. હવે આગળ પણ આપણે જોઈશું કે અત્યારે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલુ છે, તો જેમાં રશિયાએ પોતાના હજારો લાખો સૈનિકો યુક્રેનના યુદ્ધમાં ગુમાવ્યા. તો ત્યાં પણ જન્મનું પ્રમાણ કેવું છે? ઓછું, જ્યારે સામે મૃત્યુદર ઊંચો છે. તો ત્યાં પણ રશિયાના જે રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવેલું હતું કે દરેક મહિલા ઓછામાં ઓછા છથી આઠ બાળકોને જન્મ આપશે. તાજેતરમાં તમે ન્યૂઝ ટીવી પર જોયેલા હશે. હવે જોઈએ આપણે ફર્ટિલિટી રેટ અથવા પ્રજનન દરનો મતલબ શું? કોઈપણ દેશમાં સમાજમાં એક મહિલા જીવનમાં કેટલા બાળકોને જન્મ આપે છે એને જ દેશ સમાજની ફર્ટિલિટી રેટ અથવા પ્રજનન દર કહે છે. જો ભારતની મહિલા સંપૂર્ણ જીવન દરમિયાન ત્રણ બાળકોને જન્મ આપે તો ભારતનો પ્રજનન દર ત્રણ થશે એમ કહેવાય. Singapore વિશે કેટલીક બેઝિક માહિતી મેળવીએ તો Singapore માં અહીંયા આગળ બે પોઈન્ટ એક જે ફર્ટિલિટી રેટ જરૂરી છે એના કરતાં પણ ઓછો ઝીરો પોઈન્ટ સત્તાણું સુધી ગયેલો છે. એટલે જન્મ લેવાર બાળકોની સંખ્યા જે દર ટકાવારીમાં જોઈએ તો ખૂબ જ નીચો આવેલો છે એમ કહી શકાય. Singapore એ એકવીસમો સૌથી નાનો દેશ છે. Singapore માં ત્રેસઠ ટાપુઓનો સમાવેશ થાય છે. Singapore ના આપણે કુલ વિસ્તારની વાત કરીએ તો સાતસો પાંત્રીસ પોઈન્ટ છ કિલોમીટર સ્ક્વેર થશે. સાતસો પાંત્રીસ એટલે આપણે મુંબઈનો જે એરિયા છે મુંબઈનો, એનાથી એક સામાન્ય વધુ એવડો દેશ છે આ Singapore. તેની વસ્તીની વાત કરીએ તો સાહીઠ લાખ ચાલીસ હજાર વસ્તી છે. અહીં આગળ પાછળ તમે જોઈ શકો, ઉપર કયો દેશ આવશે? મલેશિયા, એની નીચે આવશે Singapore. Singapore અલગ અલગ ત્રેસઠ જેટલા ટાપુઓથી રચાયેલો દેશ છે. અહીં આગળ વિડીયોમાં આપણે સમજ્યા કે જો જન્મદર એટલે ફર્ટિલાઇઝર રેટ એ બે પોઈન્ટ એક કરતાં ઓછો થવો જોઈએ નહીં, સામાન્ય બે પોઈન્ટ એક રહેવો જોઈએ. જ્યારે Singapore જેવા દેશોમાં અત્યારે આ રેટ એ ઘટી અને ઝીરો પોઈન્ટ સત્તાણું સુધીનો થયેલો છે. તો ભવિષ્યમાં આ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે, જે દેશને પૂરી જનસંખ્યામાં ઘટાડો કરી શકે છે. બાજુમાં તમે જોઈ શકો રશિયાના વ્લાદિમીર પુતિને રશિયન મહિલાઓને આઠ જેટલા બાળકો પેદા કરવા અને મોટા પરિવારો સામાન્ય બનાવવા વિનંતી કરી છે, કારણ કે યુક્રેન યુદ્ધમાં રશિયાએ પોતાના ઘણા બધા સૈનિકો ગુમાવેલા છે. તેથી વ્લાદિમીર પુતિન દ્વારા પુતિને કહ્યું હતું કે રશિયન વસ્તી વધારવાનું તેમને આગામી દાયકાઓ અને આવનારી પેઢીઓ માટેનું લક્ષ્ય હશે. આ વાત કરીએ આપણી દુનિયામાં જન્મદર વિશે માહિતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.